મોંઘીદાટ ટ્યુશન ફી અને ડે સ્કૂલની શાળાઓની લેવાતી તગડી ફીથી પરેશાન છો? તો સમગ્ર ગુજરાતના વાલી વિદ્યાર્થીઓના માટે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન તમારી સાથે છે. જો તમારા બાળકના સ્કૂલના શિક્ષકો એમને ટ્યુશન માટે દબાણ કરતા હોય અથવા શાળા વધારે ફી લેતી હોય, ડે સ્કૂલ ચલાવતી હોય, તો તે ગુજરાત સરકારના અને ભારત સરકારના નિયમોથી વિરુદ્ધ છે. ગુજરાત કે ભારતની અંદર કોઈ પણ શાળાનો શિક્ષક એ ટ્યુશન કરી શકે નહીં, પૈસા લઈને એટલે કે ફી લઈને પણ અને ફી લીધા સિવાય પણ શાળાની પ્રિમાઇસીસમાં શાળાના સમયમાં કે શાળાના પ્રિમાઇસીસની બહાર શાળાના સમય પછી કોઈ પણ પ્રકારનું ટ્યુશન કરી શકતો નથી. પરંતુ ગુજરાતમાં ઘણા વખતોથી ફરિયાદો આવી રહી છે કે શિક્ષકો વિદ્યાર્થીઓને બ્લેકમેલ કરે છે અને ટ્યુશન માટે દબાણ કરે છે. આવા શિક્ષકો વિરુદ્ધ ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને એક લડાઈ આદરી છે અને તમારા પ્રશ્ન સડકથી લઈને સંસદ સુધી ઉઠાવવાના છે. માત્ર તમે નીચે આપેલ ફોર્મ અથવા તો માહિતી આપીને તમે અમને માહિતી પહોંચાડો. અમે તમારું નામ ગુપ્ત રાખીશું, તમારી નામની અમારે જરૂર નથી. સાચી માહિતી આપો અને ગુજરાતને ટ્યુશનની બદીમાંથી મુક્ત કરો.